વધુ એક મહત્વના મુદ્દા પર. આ મુદ્દો છે ચાઇનીઝ દોરીનો. જ્યારે પણ ઉત્તરાયણ આવે ત્યારે આપણે વાત થાય છે કે ભાઈ ગુજરાતમાં ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છે, આ સમાચાર તો આવે જ છે, પરંતુ સાથે સાથે એ સમાચાર પણ આવે છે કે ચાઇનીઝ દોરીના કારણે ફલાણાનું ગળું કપાઈ ગયું. અમદાવાદમાં આ વ્યક્તિનું ગળું કપાયું, સુરતમાં ગળું કપાયું અને હજુ તો ઉત્તરાયણના બે મહિના બાકી છે ત્યાં ફરી એકવાર ચાઇનીઝ દોરીના કારણે એક યુવકનું ગળું કપાયું છે. આજની તારીખમાં વર્ષોથી ચાઇનીઝ દોરી બંધ કરવાની વાતોનો ફિયાસ્કો જોવા મળ્યો. સુરતના અમરોલીના સાયણ રોડ પરની આ ઘટના કે જ્યાં ઓવરબ્રિજ પરથી એક યુવક પસાર થઈ રહ્યો હતો અને પછી તેના ગળામાં ચાઇનીઝ દોરી આવી અને અત્યારે યુવક જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. તેની પાછળનું કારણ છે ચાઇનીઝ દોરી. હવે મુફદ્દલ, આ ચાઇનીઝ દોરી બંધ કરવાનું નાટક ક્યારે બંધ થશે?
વિકાસ, આ ચાઇનીઝ દોરી આના માટે જવાબદાર નથી.
આપણે સૌ જવાબદાર.
ચાઇનીઝ દોરી જવાબદાર નથી. એક સ્ટીરિયો ટાઈપ સિસ્ટમ જે બની ગઈ છે કે તહેવાર આવે, દિવાળી આવે તો દિવાળી વખતે એક પરિપત્ર બહાર પડે, જ્યારે ઉત્તરાયણ આવતી હોય તો એની પહેલા એક પરિપત્ર બહાર પડે, અને પરિપત્રમાં શું હોય, એક જાહેરનામું હોય, એમાં એમ કે ભાઈ એનો જો ભંગ કરશો તો આટલો દંડ થશે.
હમ હમ
ચાર પાંચ દસ જગ્યાએ નામ પૂરતા દરોડા પાડવામાં આવે, કેટલોક ચાઇનીઝ ચાઇનીઝ દોરીનો જથ્થો જપ્ત કરવામાં આવે. આ પ્રેક્ટિસ, આ ખાના પૂરતી, સ્ટીરિયોટાઇપ ખાના પૂરતી દર વર્ષે થાય, મોટી માત્રામાં ચાઇનીઝ દોરી વેચાય, એ ચાઇનીઝ દોરીનો ઉપયોગ થાય અને એક વ્યક્તિ જે ઘરેથી નીકળ્યો હોય ત્યારે એને ખબર સુદ્ધા ના હોય કે આ એની જીવનની છેલ્લી સફર છે.
હમ કદાચ તે પાછો ફરશે કે નહીં.
એ રીતે એની એ ઈજા થાય ને એનું ત્યાં જ ઘટના સ્થળે મોત થઈ જાય.
હમ
તમે વિચારો, આ સ્ટીરિયોટાઇપ સિસ્ટમ જવાબદાર છે આમાં.
એટલે આમાં આખી ઝુંબેશ ઉપાડવી પડશે, કારણ કે સામે ડિમાન્ડ પણ થાય છે અને પછી સપ્લાય પણ આવે છે, પરંતુ વેપારીઓ એક સુરે કેમ નથી આવતા કે ભાઈ આ વખતે આપણને ચાઇનીઝ દોરી જોઈએ જ નહીં, ભલે સામેથી માંગવામાં કેમ ના આવે, પરંતુ અમે ચાઇનીઝ દોરી વેચીશું નહીં. એક પ્રકારની ઝુંબેશ ચાલુ થવી જોઈએ. સામાજિક કાર્યકર ધર્મેશભાઈ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ધર્મેશભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. ધર્મેશભાઈ, હજી બે મહિના બાકી છે ઉત્તરાયણને, પછી આ કિસ્સા સામે આવવા લાગ્યા કે ચાઇનીઝ દોરીના કારણે ગળું કપાયું.
જી
હવે આ ચાઇનીઝ દોરી કેવી રીતે બંધ થશે, આપને શું લાગે છે?
જી, ખૂબ સાચી વાત છે કે બે મહિના ઉત્તરાયણના હજી બાકી છે અને સુરતમાં જે રીતનું આજે એક બાળકનું ગળા કાપવાથી ઘાયલ થઈ ગયો, આપણે જોયું છે પહેલા પણ અમુક કેટલા બધા લોકો આનાથી મૃત્યુ પામ્યા છે, તેમ છતાં પણ સરકારની નીંદ ઉઘડતી નથી. આ ખૂબ દુઃખની વાત છે. ગૃહમંત્રીશ્રીએ કડક આદેશ આપવા જોઈએ, જે પણ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોય તેના પર પાસાની કડક કાર્યવાહી થવી જોઈએ અને તુગ્ગલ તુગ્ગલ અને ફાનસ જેવી વસ્તુનો પણ ઉપયોગ ન થાય, જેના કારણે ઘાસચારો અથવા તો કોઈ આગ લાગવાના બનાવો પણ આપણે વધ્યા છે. આ બધું જ આપણે જોયું છે. એટલે માનનીય ગૃહમંત્રીશ્રીને એવું હું કહેવા માંગુ છું કે ચોક્કસ આમાં એક અલગ ગાઈડલાઈન એવી કરવી જોઈએ કે જ્યાં પણ આવો વેપારી વેચતો હોય એના પર કડક કાર્યવાહી થવી જોઈએ, માત્ર દેખાડા પૂરતી નહીં. નાની કલમ લગાવે જેનાથી એમનું હોસલો વધે છે, એટલે મોટી કલમ પાસા જેવું હથિયાર એમની સામે ઉગવવું જોઈએ. બીજી વાત કે કોઈ પણ વ્યક્તિએ,
ધર્મેશભાઈ, તમે જે કહી રહ્યા છો નિયમોનું પાલન કરાવવું, કડક કાર્યવાહી, બધી જ વાત સાચી. કડક કાર્યવાહી કરવાની કોશિશ પણ થાય છે, પણ કેટલાક તત્વો એવા છે કે જેને આ કશું લાગુ નથી પડતું. વેપારી જે આખે આખો સમુદાય છે, વેપારીઓ સામેથી કોઈ આવો નિર્ણય લઈ શકે કે ભાઈ આ વખતે ચાઇનીઝ દોરી અમે જ નહીં મગાવીએ, કેમ કે એકવાર આવી જાય પછી એમની પાસે સ્ટોક પડે તો નાના વેપારીને પણ નુકસાન થાય છે.
સાચી વાત છે,
હજુ સમય છે કે ભાઈ અત્યારથી જ કોઈ નિર્ણય લેવાય મોટા પાયે, મોટા જે વેપારી એકમો છે એ એક થઈને આવું કંઈ ના કરી શકે?
બિલકુલ કરવું જોઈએ, પરંતુ અમુક લોકો લાલચના કારણે બે પૈસા કમાવા માટે થઈને ચાઇનીઝ જેવી ગંભીર દોરીઓનો ધંધો કરતા હોય તો આ એમને ન કરવો જોઈએ. અને મારી બીજી માંગ એ છે કે લોકોએ સ્વૈચ્છિક આવા ધારદાર ધારા ધાગાઓનું ખરીદી ના કરવું જોઈએ. ત્રીજી વાત એ છે કે જે કાચ પીવડાવવાનો વ્યવસાય ચાલે છે, દોરાઓ પર કાચ પીવડાવવાનો વ્યવસાય સુરતની અંદર તો ખૂબ મોટા પાયે ચાલે છે, એ પણ પ્રતિબંધિત થવો જોઈએ ને એના પર કડક કાર્યવાહી થાય તો હું ચોક્કસ એવું માનું છું કે આવા જે કાતિલ દોરાઓ છે જેના કારણે નુકસાન થાય છે, જે આપણા લોકોની જીવોની હત્યા થાય છે, પશુ પક્ષીઓની હત્યા થઈ જાય છે. આપ જુઓ કેટલા બધા પક્ષીઓ પણ મરી જાય છે. એટલે આપણે એ સમજવાનું જરૂર છે કે માનવતાના ધોરણે જીવોને બચાવવાના માટે આપણે આ ન કરવું જોઈએ.
બિલકુલ, એ એક થોડા ક્ષણિક આનંદ માટે કે ભાઈ મેં કોઈનો પતંગ કાપી નાખ્યો, એ પતંગ કાપવાની લાઈનમાં આ લોકો લોકોના જીવ કાપી નાખે છે, લોકોના ગળા કાપીને જીવ લઈ લે છે. જો કે આ બધી દૂર થવી જરૂરી છે. આભાર ધર્મેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. એટલે કે કોઈ પણ જ્યારે યોજના આવે છે તેમાં જો લોકોની સહભાગિતા ન વધે ત્યારે યોજના સફળ થતી નથી. આમાં પણ આપણે સહભાગી થવું પડશે કે ભાઈ અમે આ વખતે ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરીએ તો જ આપણે તે બધીને હટાવી શકીએ.